આપણા ભારતમાં દાનનું ખૂબ મહત્વ છે. વાર તહેવારે આપણે લોકો દાન કરતા હોઈએ છીએ, કારણ કે આપણને એવું કહેવામાં આવે છે કે લોકોની મદદ કરીએ, દાન કરીએ તો પુણ્ય કમાવતા હોઈએ છીએ. આપણે દાન કરવામાં આપણે અનાજનું દાન કરતા હોઈએ છીએ, વસ્તુનું દાન કરતા હોઈએ છીએ, પણ આ બધાની વચ્ચે આ બધાથી સૌથી વધુ મહત્વનું અને ઇમ્પોર્ટન્ટ કહી શકીએ એટલે કે અંગદાન. અંગદાન કેમ લોકો નથી કરતા? લોકોમાં જાગૃતતા નથી કે પછી લોકોને ખબર છે છતાં ડરે છે, કંઈક વસ્તુ એમને રોકે છે અંગદાન કરતા? શું કારણ છે? બધું જ આપણે આજે ઇન ડિટેલ આજના ઇન્ટરવ્યુમાં ચર્ચા કરવાના છીએ. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. મારી સાથે અત્યારે દિલીપભાઈ દેશમુખ જોડાયા છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
દિલીપભાઈ ને પોતાને જે છે એ લીવર ટ્રાન્સપ્લાન્ટ જે છે કરેલું છે અને એને પણ સાડા ત્રણ વર્ષ થઈ ગયા છે, એટલે આપણે એમની પાસેથી જ જાણવાનું છે કે આ જર્ની કેવી હોય છે, કારણ કે એમને લીવર ટ્રાન્સપ્લાન્ટ થયું એ બાદ એમને એક ચેરિટેબલ ટ્રસ્ટની પણ શરૂઆત કરી છે, જેનું નામ છે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ. તો દિલીપભાઈના મુખેથી જ આપણે સાંભળીએ કે એમની આ જર્ની કેવી રહી છે, અંગદાન કઈ રીતના લોકો કરી શકે છે, એવા ઘણા બધા સવાલો પર આજે આપણે ચર્ચા કરવાના છે. દિલીપભાઈ, પહેલો સવાલ તો મારો એ જ છે કે અંગદાન માટે લોકોમાં જાગૃતતા કેમ નથી? દાન માટે તો આપણે ભારતના લોકો સૌથી આગળ હોઈએ છીએ, સૌથી પહેલા હોઈએ છીએ, તો અંગદાન કેમ નથી કરતા લોકો?
અંગદાન કેમ કરતા નથી, મૂળ પ્રશ્ન ત્યાં જ છે કે જાણકારી જ નથી અંગદાન થઈ શકે એ નહીં.
હમ હમ
તો અત્યારે મારું કામ જે છે આ જ છે કે અંગ કયા કયા અંગોનું દાન થઈ શકે, કોણ કરી શકે, એની જાણકારી આપવા માટે હું સમગ્ર ગુજરાતમાં અને દેશભરમાં અત્યારે ફરી રહ્યો છું.
હમ ઓકે.
છેલ્લા અઢી ત્રણ વર્ષથી હું સતત રોજ અંગદાનની વાત લઈને દરેક જગ્યાએ જાઉં છું.
હમ
વિવિધ શાળા કોલેજોમાં જાઉં છું, મેડિકલ કોલેજીસમાં જાઉં છું, યુનિવર્સિટીઝમાં જાઉં છું, ગ્રામસભાઓ કરી છે.
હમ
મેં અંગદાન જાગૃતિ માટે એક રથ પણ કાઢ્યો છે, એક ફિલ્મ બનાવી છે, સ્ટીકર્સના માધ્યમથી જાણકારી આપું છું.
હમ
અને જે અંગોના ફેલ્યોરથી આપણું જીવન જીવવું અશક્ય થાય, મૃત્યુના દ્વારે માણસ જઈને ઊભો રહે એવા મુખ્યત્વે છ અંગો છે.
હમ હમ ઓકે.
એમાં કિડની છે, લીવર છે, હાર્ટ છે, ફેફસા છે, પેનક્રિયાસ છે, ઇન્ટેસ્ટાઇન એટલે કે આંતરડા.
હમ
આ છ અંગો એવા છે કે આ ફેલ્યોર થાય તો માણસને સામાન્ય જીવન જીવવું અશક્ય બને.
હમ
મોડર્ન ટેકનોલોજી અને મેડિકલ સાયન્સે એવી પ્રગતિ કરી છે, કાયદાકીય રીતે પણ આ વિષયમાં પ્રગતિ થઈ છે કે બ્રેન ડેથ કન્ડિશનમાં
હમ
જો આ અંગોની દાન કરવાની કન્સેન્ટ મળે તો એક બ્રેન ડેથ થયેલા વ્યક્તિમાંથી આ બધા અંગોનું દાન થઈ શકે.
ઓકે. ઓકે.
હવે મેડિકલ સાયન્સે એટલી પ્રગતિ કરી છે કે હાથોનું પણ દાન થઈ શકે છે.
હમ
તો આ અંગદાન એક એવું દાન છે કે જેના કારણે માણસના સંપૂર્ણ જીવન પરિવર્તન થાય, નવજીવન મળે અને એની જાણકારી અત્યારે લોકોને આપવા માટે આ અંગદાનની અત્યારે હું મુહિમ ચલાવી રહ્યો છું અને જાણકારી થકી ખૂબ મારો પ્રવાસ થયો છે.
યસ. હમ હમ
મારી પોતાની જર્ની ખૂબ કઠિન રહી છે, તો એ એક આખો અલગ વિષય છે.
હમ હમ
અને આ મારી પોતાની જર્નીમાં જે લોકોના અંગોનું ફેલ્યોર હોય એમને ખૂબ જ કઠિન અવસ્થા હોય છે, એમના ઉપર ખૂબ રિસ્ટ્રિક્શન હોય છે, પાણી પીવા ઉપર પણ રિસ્ટ્રિક્શન હોય છે.
હમ હમ હમ
તો એક જર્નીની વાત અલગ છે, એ વાત ક્યારેક ફરી કરશું આપણે.
ઓકે, સો જે પ્રકારે તમે વાત કરી કે એક બ્રેઇન ડેડ થાય છે કે જે વ્યક્તિ કદાચ વેન્ટિલેટર ઉપર હશે કે જેની કોઈ શક્યતા નથી કે જે પાછું કદાચ બેક ટુ નોર્મલ લાઈફ આવી શકે, તો એમના દ્વારા જે છે આપણે ઘણા બધા અલગ અલગ જીવોને આપણે એક નવું જીવન જે છે આપી શકીએ એમના ઓર્ગન ડોનેશન દ્વારા. ઓકે, કયા પ્રકારનું ઓર્ગન ડોનેશન થઈ શકતું હોય છે હું સવાલ પૂછીશ, કારણ કે બે પ્રકારની આપણે હમણાં પહેલાં પણ વાત કરી કે એક જે છે કે કુદરતી મૃત્યુ જે થાય છે ત્યારબાદ કયું ડોનેશન થઈ શકે, અને જે બ્રેન ડેડની આપણે વાત કરી કે જે કદાચ પેશન્ટ દર્દી વેન્ટિલેટર ઉપર છે તો ત્યારબાદ કયા પ્રકારના ડોનેશન થઈ શકે એ વિશે જણાવો.
આપણા શરીર સાથે સંબંધિત ચાર દાન છે.
હમ હમ
રક્તદાન છે, નેત્રદાન છે, દેહદાન છે અને અંગદાન છે.
હમ
કુદરતી મૃત્યુ પછી માત્ર આંખોનું દાન થઈ શકે છે
હમ
અને બ્રેનડેથ અવસ્થામાં જો દાન કરવામાં આવે તો આ જે અંગો મેં વર્ણન કર્યા એ kidney, liver, heart, pancreas, intestine, ફેફસા, હાથ, આંખ, આ બધા અંગોનું દાન થઈ શકે.
હમ હમ
કિડનીનું જ્યારે દાન થાય છે ત્યારે એક બ્રેનડેથ થયેલા વ્યક્તિમાંથી બે લોકોને દાન મળે, એક એક કિડની મળે એટલે બેને મળે.
યસ.
એક લીવરનું દાન થાય, એક પેન્ક્રિયાઝનું દાન થાય, એક ઇન્ટેસ્ટાઇનનું દાન થાય, એક હાર્ટનું થાય, એક ફેફસાનું થાય, બે હાથોનું થઈ શકે, બે આંખોનું થઈ શકે.
હમ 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 હમ
આ બધું તમે ગણો તો લગભગ અગિયાર અંગો થાય છે.
યસ.
તો એક વ્યક્તિ એકમાંથી અગિયાર બની શકે.
હમ
જેટલા અંગો સારા હશે એટલા અંગોનું દાન થઈ શકે અને સારા અંગો થકી એનું દાન થઈ શકે.
યસ. હમ
અંગદાન મહત્ત્વનું એટલા માટે છે, જે લોકો અંગોની પ્રતીક્ષામાં નોંધણી કરે છે, વાસ્તવમાં તો હું એવું કહું છું અને મારી પોતાની જર્નીમાંથી મેં અનુભવ્યું છે, અંગોની પ્રતીક્ષામાં માણસ મોતનો ઇંતજાર કરતો હોય છે.
હમ હમ
જેને કિડનીની તકલીફ હોય એને પ્રતિ સપ્તાહ બેથી ત્રણ વાર જઈને ડાયાલિસિસ મશીન ઉપર ચાર ચાર કલાક પડ્યા રહેવું પડે છે.
હમ
હાર્ટવાળો પેશન્ટ તો હોસ્પિટલમાં જ હોય, ચાર ડગલા ચાલી ન શકે.
હમ
લીવરવાળા પેશન્ટના શરીરમાં ખૂબ પાણી ભરાય છે.
હમ
પીડાની કોઈ અંત નથી એવી પીડા આ બધા જ અંગો ફેલ્યુઅરના. જેને ફેફસાની તકલીફ હોય માણસ શ્વાસ જ ના લઈ શકે.
હમ
જે માણસ શ્વાસ ન લઈ શકે એની તમે પીડાની વિચાર તો કરો કે એ માણસની સ્થિતિ શું હશે.
હમ
ખાવા પીવામાં ઘણા બધા રિસ્ટ્રિક્શન આવે છે, તો આવા લોકોને જો અંગદાન મળે તો એનું જીવન સુધરી જાય.
હમ
અને બ્રેન ડેથ એક એવી અવસ્થા છે, આજ સુધી દુનિયામાં કોઈ પણ બ્રેન ડેથ ડિક્લેર થયેલો વ્યક્તિ ઊભો થયો નથી.
હમ
એટલે બ્રેન ડેથ એની ચોક્કસ ચકાસણી કર્યા પછી ડૉક્ટરો દ્વારા, ડૉક્ટરના ટીમ દ્વારા એને બ્રેન ડેથ ડિક્લેર કરવામાં આવે છે. બ્રેન ડેથ ડિક્લેર કમિટી હોય છે અને એવા ડૉક્ટરો દ્વારા એને બે વાર ટેસ્ટ કરીને, એ ટેસ્ટનું નામ છે એપનિયા ટેસ્ટ.
હમ ઓકે.
એ માણસ ક્યારેય ઊભો થાય નહીં એ નક્કી છે.
હમ હમ
બ્રેન ડેથ અને કોમા એ અવસ્થા જુદી છે. કોમાનો પેશન્ટ વેન્ટિલેટર ઉપર હોતો નથી.
હમ
ઘણા લોકો અમને પેશન્ટ જ્યારે કોમામાં જાય ત્યારે પણ ફોન કરતા હોય છે, પણ કોમાના પેશન્ટનું ઓર્ગન ડોનેશન નહીં થઈ શકે.
યસ.
કુદરતી મૃત્યુ અલગ છે, કોમા અલગ છે અને બ્રેન ડેથ અલગ છે.
બ્રેન ડેથ અલગ છે.
બ્રેન ડેથ થયેલા વ્યક્તિનું જો ઓર્ગન ડોનેશનનું કન્સેન્ટ મળે તો એક વ્યક્તિમાંથી આવા અંગ અનેક અંગો મળે અને એ વ્યક્તિનું ઓર્ગન ડોનેશન થઈ શકે.
હમ હમ
હજી એક પાસું એ છે કે જે લોકો અંગોની પીડામાં અંગોની પ્રતીક્ષા કરતા હોય છે એ લોકોને આર્થિક સ્થિતિમાં પણ ખૂબ આખો બદલાવ આવે છે.
હમ
સરેરાશ એક પેશન્ટ જ્યારે બીમાર હોય છે ત્યારે આખો પરિવાર બીમાર હોય છે અને અંદાજિત વીસથી પચીસ હજાર રૂપિયાનો માસિક ખર્ચ એક પેશન્ટનો આવે છે.
યસ. હમ
તો વાર્ષિક ખર્ચની તમે કલ્પના કરી શકો, એક સામાન્ય પરિવાર જેની ત્રીસ ચાળીસ હજાર રૂપિયા આવક હોય, જો એક વ્યક્તિ પાછળ માત્ર ટ્રીટમેન્ટમાં પચીસ ત્રીસ હજારનો ખર્ચો થાય તો એની શારીરિક માનસિક પીડા, આર્થિક પીડા આની તમે કલ્પના કરી શકો.
હમ
અને આવા એક અંદાજ મુજબ અત્યારે આપણા દેશમાં પાંચ લાખ લોકો વિવિધ અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર કરી રહ્યા છે.
હમ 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 એક જ્યારે વાત કરી તમે કે પાંચ પ્રકારના દાન થઈ શકે છે, એમાંથી બ્રેન ડેથ બાદ જે દાન થઈ શકતું હોય છે એમાંથી અલગ અલગ અંગોનું દાન થઈ અને ઘણા બધા જીવ જે છે, ઘણા બધા લોકો જે છે એમને એક નવી લાઈફ મળતી હોય છે અને એની અવેરનેસ ખૂબ ઓછી છે, કારણ કે દાનમાં તો આપણે સૌપ્રથમ છીએ પણ અંગદાનમાં કેમ પાછળ છીએ. આંકડાકીય વાત કરીએ તો WHO દ્વારા જે આંકડાની માહિતી છે કે ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા લોકો જે છે અંગોનું દાન કરતા હોય છે અને અંગદાનને જ મહાદાન કહેવાતું હોય છે. દિલીપભાઈ, હું એ સવાલ પણ પૂછીશ કે લોકો અંગદાન માટે કદાચ ડરતા હશે કે કદાચ આ અંગદાન કરવાથી અમારું જે વ્યક્તિ જે છે એને કદાચ મોક્ષ નહીં મળે, આવું કોઈ કઈ મેન્ટાલિટી હોઈ શકે?
આપણી જે માન્યતા છે એ માન્યતા બદલવાની જરૂર છે.
હમ હમ
આપણા ધર્મશાસ્ત્રો અથવા આપણે જે કહીએ છીએ, આપણું ધર્મશાસ્ત્ર એમ કહે છે પરોપકારાર્થ ઇદમ શરીરમ. આ શરીર પરોપકાર કરવા માટે છે.
હમ
આપણા પરંપરા મુજબ ભારતમાં સૌથી વધારે પૂજનીય કોઈ પણ આપણી શુભ ઘટના હોય, શુભ પ્રસંગ હોય, તો સૌથી પહેલાં આપણે ગણપતિની પૂજા કરીએ છીએ.
હમ
એટલે આપણી માન્યતા પણ દુરુસ્ત કરવાની જરૂર છે, એને ઠીક કરવાની જરૂર છે.
હમ
ગણપતિની જેને આપણે પૂજા કરીએ છીએ, ગણપતિ સૌથી પહેલાં ટ્રાન્સપ્લાન્ટ પેશન્ટ છે.
યસ.
અને આજે પણ મોડર્ન મેડિકલ સાયન્સ જે પ્રકારનું ટ્રાન્સપ્લાન્ટ ગણપતિનું થયું એવું ટ્રાન્સપ્લાન્ટ આજે કરી શક્યું નથી.
હમ
એને ઝેનો ટ્રાન્સપ્લાન્ટ કહે છે.
હમ
શ્રાવણ મહિનામાં ભાગ્યે જ કોઈ વ્યક્તિ એવા હશે કે જે શંકરજીના મંદિરે નહીં જતા હશે, હર મહાદેવનો નાદ નહીં કરતા હશે.
હમ
પણ આ હર મહાદેવ એટલે મહાદેવ એક એવા આપણા દેવતા છે જ્યાં દુનિયાના સૌથી પહેલાં ટ્રાન્સપ્લાન્ટ સર્જન છે.
યસ.
તો હું કાયમ એવું કહું છું કે શંકર ભગવાનના મંદિરે તમે જાઓ ત્યારે ટ્રાન્સપ્લાન્ટ સર્જન તરીકે એમના દર્શન કરો, કારણ આપણા ભગવાનના અનેક રૂપ છે, અનેક એના કામ છે.
હમ
એટલે શંકર ભગવાન શંકર મહાદેવ એ વિનાશના દેવતા નથી, એ સર્જનની દેવતા છે.
હમ
એમણે ટ્રાન્સપ્લાન્ટ કર્યું છે. આપણી માન્યતા જો ઠીક કરીએ, આપણે ત્યાં શિબી રાજાનું ઉદાહરણ છે, આપણે ત્યાં દધીચી ઋષિનું ઉદાહરણ છે.
યસ.
આપણી માન્યતા મુજબ અનેક આપણે ત્યાં ઉદાહરણો એવા છે કે જે બીજા માટે જીવવાની પ્રેરણા આપે, અને બીજા માટે જીવવાની પ્રેરણા આપણે લઈએ તો અંગદાન કરવું અને માન્યતા કરતા માનવતા મોટી વાત છે.
હમ
આ સગવડિયા માન્યતામાંથી આપણો સમાજ બહાર આવવો જોઈએ. અને હું કાયમ એવું સમજાવું છું, અંગોની ત્રણ દશા છે: ભોગ, દાન અને નાશ.
હમ હમ
તમે જ્યાં સુધી જીવિત છો ત્યાં સુધી સંપૂર્ણ બધા અંગોનો ઉપભોગ કરો, પણ જ્યારે એ સંભવ નથી ત્યારે એનું દાન કરો.
હમ હમ
પણ જો દાન નહીં કરશો તો રાખ થઈ જશો, નાશ થઈ જશો.
હમ હમ
નાશ થઈ જાઓ ત્યાં સુધી એ પહેલાં તમે અંગદાન કરો.
હમ
અને આપણા આ બહુમૂલા અંગો એટલે આપણે સામાન્ય ગામડામાં હોય કે શહેરમાં હોય કે કોઈ પણ જગ્યા, એક માણસના મૃત્યુ પછી એના શરીર ઉપર જે કંઈક ઝવેરાત હોય, દાગીના હોય, એ આપણે ઉતારી લેતા હોઈએ છીએ, કપડાં પણ ઉતારીએ છીએ.
હમ હમ
તો ભગવાને આપેલા આ અમૂલ્ય ઘરેણાઓ છે, ઝવેરાત છે, કિડની, લીવર, હાર્ટ, પેનક્રિયાસ વગેરે, આ અમૂલ્ય ઘરેણાં આપણે ઉતારીએ અને એ જો કોઈને પહેરાવી દઈએ, એ કોઈના કામમાં આવે તો બહુ મોટું દાન થાય. એટલા માટે જ હું એને મહાદાન કહું છું.
હમ
પૈસા આપીને આ અંગો મળી નહીં શકે, એટલા માટે આ મહાદાન છે. એટલે આપણી માન્યતા પણ આપણે જો ઠીક કરીએ તો અંગદાન થઈ શકે.
હમ
બીજું એક મહત્ત્વનું કારણ છે અંગદાન ન થવાનું, એ આપણી મેડિકલ ફ્રેટર્નિટી એટલે કે ડૉક્ટરો ઉપરનો અવિશ્વાસ.
હમ
લોકોને દાન કરવામાં વાંધો નથી, પણ આપણા અંગોનું કોઈ લેવેચ તો નહીં થાય ને.
હમ
આપણા દેશમાં વર્તમાન કાયદા મુજબ સોટો એક ઓથોરિટી છે, નોટો ઓથોરિટી છે. SOTTO is State Organ Tissue Transplant Organization, NOTTO is National Organ Tissue Transplant Organization.
હમ
એ આખી આ દાનની પ્રક્રિયાને, લેવાની પ્રક્રિયાને રેગ્યુલેટ કરે છે.
ઓકે.
એને અલોકેશન એના માધ્યમથી થાય છે, એને રજિસ્ટ્રી છે અને જે યોગ્ય વ્યક્તિ હશે એને પ્રાયોરિટી ઉપર એનું દાન કરવામાં આવે છે.
હમ
આમાં કોઈ પણ પ્રકારની ભલામણથી દાન થતું નથી.
હમ
એટલે દાન કરવાવાળા પણ હશે, લેવાવાળાને કોઈ ભલામણ આમાં ચાલતી નથી. એના મેડિકલ રિપોર્ટના આધારે એને દાન કરવામાં આવે છે.
હમ
એટલું જ નહીં, તમે જ્યારે એક બેન તરીકે મારું ઇન્ટરવ્યૂ કરો છો ત્યારે તમને જાણીને આનંદ થશે, નાના બાળકો અને મહિલાઓને એમાં બે પોઈન્ટ વધારે આપવામાં આવે છે, કારણ બહેનોનું જીવન એ આખું પરિવાર એના ઉપર જીવન નિર્ભર હોય છે.
હમ હમ ઓકે. Yes.
તો બહેનોને દાન કરવા માટે એને પ્રાયોરિટી આપવામાં આવે છે અને બાળકોને પ્રાયોરિટી આપ બાળકોને એટલા માટે પ્રાયોરિટી છે કે એને લાંબુ જીવવાનું છે, એટલા માટે આ પ્રાયોરિટી હોય છે સોટોના રજિસ્ટ્રીમાં.
હમ યસ. હમ ઓકે.
તો આવું આ અંગદાનનું મહિમા છે, એ લોકોને સમજાવવા માટે અત્યારે હું ફરી રહ્યો છું અને સમજાવી રહ્યો છું.
હમ હમ દિલીપભાઈ વચ્ચે જે વાત કરી, બહુ સરસ એક લાઈન કીધી કે માન્યતા કરતા માનવતા ખૂબ મોટી વાત છે અને માનવતા આપણે ફરીથી લઈ આવવાની છે, કારણ કે અંગદાનથી મોટું કોઈ દાન નથી અને આપણા શાસ્ત્રોમાં આપણી સંસ્કૃતિ સાથે વણાયેલું જે છે એ અંગદાન છે અને એની જ અત્યારે દિલીપભાઈ જે છે મુહિમ ચલાવી રહ્યા છે અને લોકોમાં જાગૃતિ આવે એ માટેના પ્રયાસો કરી રહ્યા છે.
તો મોટી છે.
દિલીપભાઈ, એક હજુ હું એક સવાલ પૂછવા માંગીશ કે કદાચ કોઈને અંગદાન કરવું છે તો એની પ્રોસેસ શું હોય છે, કઈ રીતના કરી શકે?
વિવિધ એની સંસ્થાઓ છે, અમે પણ એક વેબસાઇટ બનાવી છે, એમાં તમે રજિસ્ટર કરી શકો.
હમ
હું જે અંગદાનની વાત કરું છું એ અંગદાન હંમેશા હોસ્પિટલમાંથી જ થશે, એ અંગદાન ઘરમાંથી નહીં થાય.
ઓકે. હમ
લોકો મને પ્રશ્ન કરતા હોય છે કે ક્યાં અંગદાન તમારે રજિસ્ટર કરવાનું? હું કહું છું કે તમારા પરિવારમાં રજિસ્ટર કરો, કારણ તમે જ્યારે બ્રેન્ડેડ થશો ત્યારે તમે એનું કન્સેન્ટ નહીં આપી શકો, પણ તમારા પરિવારના સદસ્યો એનું કન્સેન્ટ લેવામાં આવે છે.
હમ હમ હા.
આપણા પરિવારમાં કંઈ રાખવું જોઈએ. મને એવા ઘણા ઉદાહરણો ખબર છે જેમણે પરિવારમાં કહેવાના કારણે એમનું અંગદાનનું શક્ય બન્યું છે.
હમ હમ
તો તમારા પરિવારમાં તમારા માતા પિતા હશે, પતિ પત્ની હશે, બાળકો હશે, એની પાસે તમે દીકરા દીકરી પાસે રજિસ્ટર કરી રાખો, તમારી ઈચ્છા કહી રાખો.
હમ હમ
તમે નોટોની વેબસાઇટ ઉપર, સોટોની વેબસાઇટ ઉપર જઈને અથવા અમારા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટની વેબસાઇટ છે અંગદાન ડોટ ઓઆરજી, એના ઉપર જઈને પણ તમે રજિસ્ટર કરી શકો.
હમ
એનું સર્ટિફિકેટ ડાઉનલોડ કરીને તમે ઘરમાં એને ફ્રેમ કરીને રાખો, અથવા ઘરના તમે સોફ્ટ કોપી તરીકે તમારા પરિવારના સદસ્યના મોબાઈલમાં તમે મોકલી શકો અને તમારી ઈચ્છા વ્યક્ત કરો.
હમ હમ
અને ઈચ્છા વ્યક્ત કરી હોય એ માત્ર પરિવારના સદસ્ય નહીં, તમારા મિત્ર વર્તુળમાં પણ કહો તો એવી સ્થિતિ આવી જાય તો આ બધા લોકો તમારી અંગદાન માટે પહેલ કરશે અને અંગદાન થઈ શકે.
હમ યસ, તમારે જે છે અત્યારથી એની એક કહેવાય ને એક પહેલ કરવી પડશે, એની શરૂઆત કરવી પડશે અને માત્ર તમારા પૂરતી સીમિત ન રાખો, તમારા પરિવારને વસ્તુની જાણ કરો, તમારા આસપડોશના લોકો છે, મિત્ર વર્તુળ છે, સગા સંબંધી છે, ત્યાં સુધી પણ આ વાતને પહોંચાડો, જેથી બને એટલા વધુ લોકો જે છે આ જે દાનની આપણે વાત કરી છે અંગદાનની, કે જેનાથી એક જીવન આખું એક વ્યક્તિ મેળવી શકે છે, તો પછી એટલું મોટું પુણ્ય કમાવામાં આપણે કેમ પાછળ રહી શકીએ? તો અંગદાન મહાદાનની આજે આજે વિશેષ ચર્ચા આપણે કરી હતી. દિલીપભાઈ, આપણે ઇન્ટરવ્યુનો એન્ડ લાવીએ પહેલા કોઈ એક મેસેજ જે તમે બધા જ લોકોને આપવા માંગતા હોય.
આપણે બધા લોકો શાલેય જીવનમાં પ્રતિજ્ઞા કરતા હોઈએ છીએ ને, પ્રતિજ્ઞામાં આપણે કહીએ છીએ કે ભારત મારો દેશ છે.
પંદર ઓગસ્ટ બે હજાર બાવીસ પછી મોદી સાહેબ સતત એમ કહે છે કે ભારત વિકસિત રાષ્ટ્ર બનવું જોઈએ. આપણા દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે જે દેશને હું મારો દેશ કહું છું એ દેશના પાંચ લાખ મારા ભાઈ બહેનો અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર કરી રહ્યા છે. એનો મોતનો ઇંતજાર સમાપ્ત થાય એટલા માટે અંગદાન સંકલ્પ આપણે કરીએ અને અમૃતકાલમાં અંગોની પ્રતીક્ષામાં એક પણ વ્યક્તિને મૃત્યુનો ઇંતજાર ન કરવો પડે એવો મહાસંકલ્પ આપણે કરીએ તો અંગદાન મહાદાન બનશે એક જન અભિયાન. આ સંકલ્પ આપણો સાર્થક થશે.
ડેફિનેટલી અંગદાન એ મહાદાન, આ સંકલ્પ આપણે બધા એક સાથે લેવાનો છે. આજે આ વિડીયોને પણ બને એટલા વધુ લોકો સુધી શેર કરો, જેથી આ જાગૃતિ જે દિલીપભાઈ લાવવા માંગી રહ્યા છે લોકોમાં, સમાજમાં, એ વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચી શકે. અને ડેફિનેટલી મારી સાથે એક બુક પણ છે અત્યારે જે દિલીપભાઈ લખેલી છે, એમની પોતાની જર્ની એટલે કે લીવર ટ્રાન્સપ્લાન્ટની યાત્રા જે છે એ બુક પણ મારી સાથે છે. હું તો આ ડેફિનેટલી આ બુક વાંચવાની છું, કારણ કે આ બુકમાં એ બધી જ માહિતી આપણને જે છે મળી જવાની છે, કઈ રીતના અંગદાન શક્ય બને છે. અને દિલીપભાઈ પોતે જ આના પેશન્ટ છે, એટલે આપણે એમની પાસેથી પણ જાણ્યું કે અંગદાન બાદ જે પેશન્ટને કંઈ પણ અંગ મળે છે એમનું જીવન સો ટકા સ્વસ્થ હોય છે અને એક સરસ મજાના નવા જીવનની શરૂઆત એ લોકો કરી શકે છે. સો યસ, આ જાગૃતિ લાવવા માટેની અમારો પણ એક નાનકડો પ્રયાસ હતો, Morbi Update દ્વારા પણ એક નાનકડો પ્રયાસ હતો કે જેથી બને એટલા વધુ લોકો સુધી આ માહિતી પહોંચી શકે. અંગદાન એ જ મહાદાન આપણે બાળપણથી એ સાંભળ્યું છે, નાનકડા હતા ત્યારથી આપણે સ્કૂલમાં બોર્ડ ઉપર એક સુવિચાર લખતા હતા, પણ હવે એ સુવિચારને સાર્થક કરવાનો સમય જે છે આવી ગયો છે. અને it's high time કે આપણે આ વસ્તુને સમજીએ અને આ વસ્તુમાં થોડું આગળ વધીએ અને થોડી જાગૃતિ આપણે આસપાસના લોકોમાં પણ લાવીએ. Thank you so much દિલીપભાઈ, આજે અમારી સાથે તમે જોડાયા અને આટલી સરસ માહિતી અમારા દર્શકો સુધી પહોંચાડી.
મોરબી અપડેટનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ બેન.